અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ચોરી થયેલ મોબાઈલ ફોન દસ, કિંમત રૂપિયા એક લાખ પિસ્તાલીસ હજાર નવસો સત્તાણુંના મુદ્દામાલ સાથે દસ ઇસમોને ઝડપી મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છેલ્લા થોડા દિવસો દરમિયાન Bhavnagar local crime branch police સ્ટાફના માણસો ભાવનગર સિટી ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ મોબાઈલ ચોરીના ગુનાઓના આરોપીઓને ચોરી થયેલ મોબાઈલ ફોન સાથે પકડી પાડી જે તે પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી માટે સોંપી દેવાયા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો સોહેબ સિકંદરભાઈ શેખ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે ભાવનગર, તેમજ કિશન પ્રવીણભાઈ, રહે માલણકા, જિલ્લો ભાવનગર, વિનીત હિતેશભાઈ સુમરા, ઉંમર ઉંમર વર્ષ અઠ્યાવીસ અઢાર, રહે આનંદનગર, ભાવનગર, તેમજ કમલ ઉર્ફે ચોટલી અરવિંદભાઈ બારૈયા, ઉંમર વર્ષ ત્રીસ, રહે વાલકેટ ગેટ ભાંગના કારખાના સામે, વાલ્મીકીવાસ, ભાવનગર, શૈલેષ કાળુભાઈ ચાવડા, ઉંમર વર્ષ આડત્રીસ, જહેલ જલારામનગર, વીરપુર, રાજકોટ, પરેશ ઈશ્વરભાઈ સનિયારા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે જોગીવાડ, બોરડીગેટ, ભાવનગર, હિરેનભાઈ રમણીકભાઈ મારું, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે કુંભારવાડા, ભાવનગર, દિનેશભાઈ બીજલભાઈ વાઘેલા, ઉંમર વર્ષ પંચા પચીસ, રહે બ્રહકુંડ પાસે, જૂના શિહોર, તાલુકો જિલ્લો ભાવનગર, તેમજ રાજેશ કાળુભાઈ મકવાણા, ઉંમર વર્ષ એકવીસ, રહે યોગીનગર, સોમનાથ રેસિડેન્સી પાસે, ભાવનગર, રણજીત દોરીક રોય, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ભાવનગર. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, ઉમેશભાઈ ભીમાભાઈ, વનરાજભાઈ ખુમાણ, જયદાનભાઈ લાંગાવદરા, ફાલ્ગુનસિંહ ગોહિલ, સંજયભાઈ ચુડાસમા, માનદીપસિંહ ગોહિલ, હરિચંદ્રસિંહ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, તરુણભાઈ નાંદવા તથા પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિતના જોડાયા હતા.